સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશન હદમાં એક હોટલ માલિક સાથે પોલીસ સ્ટાફના વિવાદાસ્પદ વર્તનનો વિડીયો સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. આ ઘટનાને લઈને સ્થાનિક લોકો દ્વારા ગંભીર આરોપો કરવામાં આવ્યા છે કે આ વિસ્તારમાં બુટલેગરો ખુલ્લેઆમ દારૂની ગેરકાયદેસર વેચાણ કરે છે, પરંતુ પોલીસ તેમને દબાવવાના બદલે હપ્તા લેવા જ જતી હોય છે. સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન હદમાં એક હોટલ માલિક સાથે પોલીસ સ્ટાફના અયોગ્ય વર્તનનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં પોલીસ સ્ટાફ દ્વારા હોટલ માલિકને અનુચિત રીતે વર્તનના લીધે ચર્ચાનો વિષય બન્યા છે. આ બાબતે લોકોમાં આરોપો ઉઠ્યા છે કે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બુટલેગરો ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરે છે, પરંતુ પોલીસ માત્ર હપ્તા લેવા જ જતી હોય તેવા દાવાઓ સામે આંગળી ઉઠી છે. પોલીસ અધિકારીઓએ આ આરોપો પર હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી આપી. વિડીયોના સંદર્ભમાં પોલીસ પ્રશાસન તરફથી પ્રતિક્રિયા જાહેર થઈ નથી, પરંતુ સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકરો દ્વારા આ બાબતે તપાસ અને કાર્યવાહીની માંગણી કરવામાં આવી રહી છે.